ગુજરાતમાં ફરી એકવાર નકલી નું ભૂત નકલી કચેરી ઝડપી પાડી છે મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં તપાસ કરતા ખોટા અબીલ અને સિક્કા બળ્યા છે નકલી કચેરીને લઈને વિભાગના જ કેટલાક અધિકારીઓની સંડોવણી હોવાનો દાવો ધવલસિંહે કર્યો છે

નિવૃત્ત સિંચાઈ વિભાગના સિક્કા કમ્પ્યુટર અને પ્રિન્ટર સહિતની સામગ્રી જપ્ત કરવામાં આવી છે આજરોજ છેલ્લે કેટલા સમય પહેલા એક ફોન આયેલો મને અનનોન નંબરથી વ્યક્તિ ખૂબ સારો લાગ્યો સજ્જન લાગ્યો રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ ની અંદર ચાલે છે એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર મેં કલેક્ટર શ્રી ને એસપી શ્રી નું પણ ધ્યાન દોર્યું હતું બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટર કલેક્ટરશ્રીએ એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે હું છેલ્લા આઠ મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું મારા માટે આ પંચાયત વિભાગ છે નવું હતું અત્યાર સુધી મેં સ્ટેટમાં નોકરી કરી છે હવે જૂના કોઈ કેસ હોય એ એનો કંઈ બી પ્રોબ્લેમ થાય કઈ બી જાણવું હોય સરકારમાં કઈ કઈ કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પી એમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી આ બે કેસ જે પંદર બે હજાર પંદર સોળના કેસો હતા એ કેસમાં સરકારશ્રીમાંથી મને બે દિવસમાં કીધું કે આનો જવાબ કરો મારે એસી સાહેબ મારા અધિક્ષક ઇન્દ્યસિંહ સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબી ને લગતી એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવે એટલે મારે જૂના કાર્યપાલક ઇન્દ્યસિંહ જે હતા એ મારા આગળ આઠ એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ યાદ હોય ખબર હોય એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો નકલી કચેરી કઈ નથી હું છું હાલ જે કાર્યપાલક જે છે નવા છે એમને બે કેસ જૂના મોટી મોડી એમના જવાબ સરકાર સીમાં કરવાના હતા એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો વ્યક્તિ છે એ મારી જોડે આવ્યા છે તો એ જોબ જ કરતા હતા અને ફાઈનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે ભાઈઓ હતા એ જોડે આવ્યા અરવિંદ પ્રજાપતિ ડેપ્યુટી ડીડીઓ અરવલ્લી માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માન્ય ધારાસભ્યશ્રીની હાજરીમાં મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું